તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આગળ આપણે તલની હરાજી બતાવવાના છીએ, તલના કેવા ભાવ છે એ. આજની તારીખ કહી દઉં છું, તારીખ છે 20-09-2024, વાર છે શુક્રવાર. તો આગળ આપણે હરાજી બતાવીશું. પહેલા કહી દઉં છું, તમારે કોઈ લોકોને તળાજાની આજુબાજુના હોય, કોઈ પણને આપણે શાકભાજીનો વિડીયો જોવો હોય, જે શાકભાજીના બજારમાં આવશે એ JAY KISHAN N 99 ઉપર આવે છે અને આ તલનો છે એ JAY KISHAN OFFICIAL ઉપર આવે છે. તો એની ખાસ નોંધ લેજો, કેમ કે આપણે બંને ચેનલ ઉપર અલગ અલગ વિડીયો દઈશું. એટલે ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે પેલા શાકભાજી વિડીયો આપણે આ ચેનલ ઉપર આવતો, તો તમારે શાકભાજી વિડીયો JAY KISHAN N 99, આ ચેનલનું નામ યાદ રાખજો, ત્યાં તમને મળી જશે. અને વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. મળીશું આગળના વિડીયો સાથે.
હાલો રૂપિયા 2500, 2600 રૂપિયા, 2625, 2625, 31, 32, 33, 34, 34 રૂપિયા, 2634, 35, 35, 41, 41 રૂપિયા, 2641, 2641 રૂપિયા, 41 રૂપિયા, 8.
અનીભાઈ 2641, 2641, જેવા તલ એવા ભાવ, 2641.
2100 રૂપિયા, 2100.
લઈ લો, પણ ક્યાં ના પાડો?
આપણે
ક્યાં ના પાડો?
2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100 રૂપિયા પરશુરામ.
ઉપર એવું તરે
આ તલના 2100 રૂપિયા, 2100 રૂપિયા, જેવા તલ એવા ભાવ. આ વકલ પેન્ટિંગ.
26, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36, 50, 50, 55, 60, 61, 65, 66, 70, 70, 71, 76, 76 રૂપિયા, 26 76, 26 76, 76 રૂપિયા, 8.
આ તલના 2670, 2670, જેવા તલ એવા ભાવ, 2670.
ના ભાઈ,
મશ્કરી.
41, 42, 43, 44, 45, 45, 47, 58, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 1 રૂપિયા, 65, 63, 64, 65, 66, 77, 78, 19, 70, 71, 72, 73, 73 રૂપિયા, 76 રૂપિયા, 8.
2 મિનિટમાં ફોન કરો. આ તલના 2673,
હા, તમે લખો ને. હવે
2673.
65, 3 કટ્ટા 2600 રૂપિયા, 2600, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 27, 29, 30, 30 રૂપિયા, 2630, 2630 રૂપિયા, હા,
નાક ડબલ એમાં. આપણે એમ હોય, આપણે ભાવ લઈ
25, 50, 2550 રૂપિયા, 51, 52, 52, 55, 70, 71, 91, 91, 1, 6, 11, 16, 16 રૂપિયા, 2616, 16 રૂપિયા, 8.
આ તલના 2630, 2630.
રૂપિયા, રૂપિયા, 8.
આ છે 2616.
ન્યાનો ફોન પડી ગયો, તારામાં ફોન પડે બંધ.
2600 રૂપિયા. એક કરો. 2625, 26, 40, 40 રૂપિયા, 2640, 2640 રૂપિયા એમ કે.
આ તલના 2640, 2640, જેવા તલ એવા ભાવ.
નદીમ ક્યાં ગયા? નદીમ લે.
આ તો હું હાથો
2650, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 2656, 59, 59, 59 રૂપિયા, 26 59, 26 59 હર્ષ.
59 કરો, 60 મને એને આપજો. 26 વી મારજો.
2659. આ તલ 2659, જેવા તલ એવા ભાવ.
મેળવી તો લેવો.
2659.
2600, 1 રૂપિયો, 2625, 26, 40, 2640, 41, 50, 2650 રૂપિયા, 2650 એમ કે.
આ તલના 2650, 2650, જેવા તલ એવા ભાવ.
અરે ભાડા 2550, 25, 51, 52, 53, 54, 56, 71, 80, 70, 71, 72, 2600, એક રૂપિયો, 5, 6, 10, 11, 15, 16, 20, 26, 26, 26, 31, 31, 32, 32 રૂપિયા, 2632, 32 રૂપિયા, 2632 હર્ષ.
26 26 ક્યાં? આ તલના 2632, 2632, 2632.
એક રૂપિયો, 35, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 48, 41, 42, 43, 45, 45, રૂપિયા, 49, 50, 50 રૂપિયા, 2650, 2650 રૂપિયા, 2650 એમ કે.
આ તલના 2650, 2650, 2650, જેવા તલ એવા ભાવ. આ તલના 2604,
2600 રૂપિયા, 2600 રૂપિયા, 2 મિનિટ, 4 લઈ ગયા, 2600 વાળો, 2604 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 26 42 8.
2604, 2642.
2000 રૂપિયા.
આ તલના 2642, જેવા તલ એવા ભાવ.
2000 તારાની શિખરભાઈના માથા.
સારા ભાવ.
65, 70, 75, 80, 85, 90, 2100, 5, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 95, 90, 2200, 2200, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 60, 2265, 2265, 70, 70 રૂપિયા, 2270, 75, 80, 85, 90, 95, 2305, 10, 10 રૂપિયા, 2310, 2310 રૂપિયા પરશુરામ.
1 25. તું આપી દે કે બાપા થોડો પીવે છે. આ 22 કે મારા હવે આને તેમને પૂછ્યો હવે એ 22 હાઈટ
આ તલના 2310, 2310 જેવા તલ એવા ભાવ, જેવી તલની ક્વોલિટી.
2500 રૂપિયા. 15માં બે.
2310.
2600, 1 રૂપિયો, 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 31, 32, 34, 35, 36, 37, 38, 40 રૂપિયા, 41, 46, 43, 45, 45 રૂપિયા, 2645, 2645, હા.
આજે શું કરવું ના તો પાડી 2310.
આ તલના 2645, 2645, 2645 જેવા તલ એવા ભાવ.
3100 રૂપિયા, 3300 રૂપિયા
કાળા તલ.
34 રૂપિયા, 33, 34, 35,
33 છે ને હાલે.
35,
મને આમ જોવા તો જો બે માં પેલા અલગ અલગ હાલે.
94 રૂપિયા, 3594 રૂપિયા, 95, 95 રૂપિયા, 3395, 3395 રૂપિયા, 3395.
કેટલા ના કેટલા ના? 3300.
જય ભવાની.
આ તલના 3395, 3395 કાળા તલ, 3395.
એક હવે આ એક છે અહીંયા. આ કોનું છે ભાઈ? 5 રૂપિયા, 2805, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 3000 રૂપિયા, 3005 રૂપિયા, 3100, 5, 3200, 3200 ખીચાઈ ગયો છે નથી. 3200 રૂપિયા, 3200 રૂપિયા હર્ષુરામ.
આ તલના 3200, 3200 રૂપિયાના 3200 રૂપિયા જેવા તલ એવા ભાવ.
હિમાંશુમાંથી મોકલી દો. 3350, 3350, 51, 51, 3351, 3351 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 79, 79 રૂપિયા, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 17, 98, 98 રૂપિયા, 98, બોલો 98 રૂપિયા, 98, 99, 3400, 3401, 2, 11, 12, 22, 22, 23, 3423, 3423 રૂપિયા, 24, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 50, 56, 77, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 65, 76, 77, 75, 81, 82, 83, 84, 95, 96, 97, 99 રૂપિયા, 3499, 3499 રૂપિયા, 3500 રૂપિયા, 3501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 3510, 3510 રૂપિયા, 3510 રૂપિયા, 3510 રુદ્ર.
3422. લેવું બાપુ.
આ તલના 3510, 3510 કાળા તલ 3510.
કરો તુલસીભાઈ ચાલુ હરાજી.
25 51, 25 51, એક વાર, બે વાર, 75. આપણા આપણા 75, 75. હા, 75 રૂપિયા. 90, 91, 2400, 2400 રૂપિયા, એક વાર, બે વાર, 11, 21, 21, 22, 22, 23, 24, 25, 26, 21,
લે લે ગોપીના હારું છે.
57, 57 રૂપિયા. હા, 56 57, 56 57, 57 રૂપિયા એમ કે. હાલો ભાઈ, આ બાસ્કુ બોલો.
આ તલને 2657, 2657, જેવા તલ એવા ભાવ.
2300, 2400, 50, 51, 24, 51, 61, 99, 99, 25 9, 2509, પરશુરામ કાળા. હાલો હાલો, તમે બહાર. હાલો, 3000, 3200, 3400, 50, 50, હે, 3500, 3500, 1 રૂપિયો, 10 રૂપિયા, 11 રૂપિયા, 25 રૂપિયા, 26, 1, 48, 51, 60, 60, 60 રૂપિયા, 35 60, 35 60, 60, હાલો, 35 60 રૂપિયા, એક વાર, બે વાર, 60 રૂપિયા, 61, 62, 62, 35 62, શિવાંજલિ.
પૂછી આવ્યું કે નહીં?
લે તોય પેન્ડિંગ ચાલુ એક આવે કે
આ બે ભેગા.
એ અલગ આ બાસકું લઈ ગયો. પેલું આવે.
આ બસ ખોલવું છે.
હાલો મૂકો ભાઈ 8 માં હાલો.
તારે જ આવવાનું છે, તારે જ આવવાનું છે.
હાલ ભાઈ મેં કાલામાં. હાલો ભાઈ 8 કરતા 2200 રૂપિયા. 2200 2200 પાકા અમારા, મારા પાકા 2200, મારા પાકા 2200 22 25 42 52 62 63 72 74 75 76 77 78 79 2300. હા 2300 2300 પાકા 2300 તમારા નહીં. 1 રૂપિયો 23 રૂપિયા 23 24 46 46 44 45 50 51 55 56 57 59 75 આ 75 76 99 2400 રૂપિયા.
24 કરો.
24 25 49 50 54 55 56 56 અમારે 56 57 58 59 60 60 તમારે 60 60 રૂપિયા. હા 61 62 63 64 65 66 67 68 69 70 71 72 72 હા 72 73 75 75 76 77 78 79 79 79 રૂપિયા 24 79 80 81 82 83 84 85 87 88 88 88 રૂપિયા 88 89 90 90 90 રૂપિયા 24 90 90 રૂપિયા એક આ લો આ એટલે આ બેન બાપ દીકરો બે કરો હું એમને માઇક પૂરું કરે.
એક રૂપિયામાં આવશે, લઈ લે.
90 રૂપિયા 91 2500 રૂપિયા 2501 રૂપિયો અમારો 2501 1 રૂપિયો 2 2 2 2 2 9 9 10 11 12 13 15 16 17 18.
એના 2500 કે ભલે. આપણે થાકી જાય.